Friends, welcome to Meaning in Gujarati channel. Investigation. Investigation શબ્દનો અર્થ તપાસ, શોધ તપાસ, તપાસણી, નિરીક્ષણ, જાંચ, તજવીજ, પૂછપરછ કે પરીક્ષણ થાય છે. Investigation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The investigation continued for nearly a year. અર્થાત લગભગ એક વર્ષ સુધી તપાસ ચાલુ રહી. એક બીજું ઉદાહરણ જોઈએ. On investigation, his claim was found to be bogus. અર્થાત તપાસમાં તેમનો દાવો બોગસ હોવાનું જણાયું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. We are making a thorough investigation. એટલે કે અમે ઝીણવટભરી તપાસ કરી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.